નમસ્તે. વંદનીય વનિતા શ્રેણીમાં હું આજે આપની સમક્ષ મહાન શિક્ષિકા અને સમાજ સેવિકા સાવિત્રીબાઈ ફૂલેનો પરિચય રજૂ કરીશ. સાવિત્રીબાઈ ફૂલેનો જન્મ ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસના રોજ મહારાષ્ટ્રના સતારા જિલ્લાના નાયગાંવ ગામમાં થયો હતો. તેમનું જન્મસ્થળ શિરવલથી લગભગ પંદર કિલોમીટર અને પુણેથી પચાસ કિલોમીટર દૂર છે. તે લક્ષ્મી અને પાટીલના ચાર બાળકોમાં સૌથી નાની પુત્રી હતા, જે બંને માલી સમુદાયના હતા. સાવિત્રીબાઈએ તેમના પતિ જ્યોતિરાવ ફૂલે સાથે નવ કે દસ વર્ષની ઉંમરે લગ્ન કર્યા, જ્યારે તેઓ તેર વર્ષના હતા. સાવિત્રીબાઈ લગ્ન સમયે નિરીક્ષણ હતા. તેમના પતિએ તેમને અને તેમની પિતરાઈ બહેન સગુણાબાઈ ક્ષીરસાગરને તેમના ઘરે જ શિક્ષણ આપવાનું આપ્યું હતું, જ્યારે તેઓ તેમના ખેતરમાં કામ કરતા હતા. જ્યોતિરાવ સાથે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી તેમણે તેમના મિત્રો સખારામ યશવંત પરાંજપે અને કેશવ શિવરામ ભાવલકરના માર્ગદર્શન હેઠળ તેમનો અભ્યાસ ચાલુ રાખ્યો. અઢારસો છેતાલીસ સુડતાલીસમાં તેમણે એક અંગ્રેજી શાળામાં ત્રીજા અને ચોથા વર્ષની પરીક્ષાઓ પાસ કરી અને તે જ વર્ષે તેમણે સગુણાબાઈને મહારવાડામાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયો માટે એક શાળામાં સ્થાપવામાં મદદ કરી. તેમણે બે શિક્ષકોના તાલીમ કાર્યક્રમોમાં પ્રવેશ મેળવ્યો. પહેલો કાર્યક્રમ અહમદનગરમાં એક અમેરિકન મિશનરી સિન્થિયા ફરાર દ્વારા સંચાલિત સંસ્થામાં હતો અને બીજો અભ્યાસક્રમ પુણેની એક નોર્મલ સ્કૂલમાં હતો. સાવિત્રીબાઈ ભારતમાં પ્રથમ તાલીમ પામેલા મહિલા શિક્ષિકા અને મુખ્ય શિક્ષિકા બન્યા. સાવિત્રીબાઈ ફૂલે એક ભારતીય શિક્ષિકા, સમાજ સુધારક અને કવિ હતા. તેમના પતિ જ્યોતિબા ફૂલે સાથે તેમણે મહારાષ્ટ્રમાં મહિલા અધિકારો અને શિક્ષણને આગળ વધારવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી, જે સમગ્ર ભારતમાં સામાજિક સુધારણા ચળવળોને પ્રભાવિત કરતા. જ્યારે તેમણે ભારત તેમણે જાતિ અને લિંગના આધારે લોકો સાથે ભેદભાવ અને અન્યાયી વર્તનને નાબૂદ કરવા માટે કામ કર્યું. સાવિત્રીબાઈ ફૂલે અને તેમના પતિ ભારતમાં મહિલા શિક્ષણના અગ્રણી હતા. ઈસવીસન અઢારસો અડતાલીસમાં તેઓએ પુણેમાં ભીડેવાડા તરીકે ઓળખાતા તાત્યાઈ ભીડેના નિવાસસ્થાને છોકરીઓ માટે તેમની પ્રથમ શાળા સ્થાપના કરી. અઢારસો અડતાલીસમાં જ્યોતિરાવ અને સગુણાબાઈ ક્ષીરસાગર સાથે મળીને તેમણે સમાજના સખત વિરોધ છતાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક અભ્યાસના પ્રગતિશીલ અભ્યાસક્રમ પણ પુણેના ભીડેવાડામાં દેશની પ્રથમ કન્યા શાળા ખોલી. સાવિત્રીબાઈની કારકિર્દી છોકરીઓ અને પછાત સમુદાયો માટે શિક્ષણને આગળ વધારવાના તેમના અવિરત પ્રયાસોથી ચિંતિત થયા હતા. અઢારસો એકાવન સુધીમાં તેમણે અને જ્યોતિરાવ પુણેમાં લગભગ એકસો પચાસ વિદ્યાર્થીઓ સાથે ત્રણ કન્યા શાળાઓનું સંચાલન કર્યું. તેમણે કુલ અઢાર શાળાઓ ખોલી, જેમાં અઢારસો એકાવનમાં મહિલા અધિકારોને પ્રોત્સાહન આપવા માટે મહિલા સેવા મંડળ અને અઢારસો ત્રેપનમાં વિધવા વિધવાઓ માટે બાળ હત્યા નિવારણ કેન્દ્ર, બાળ હત્યા પ્રતિબંધ ગૃહ જેવી પહેલો સામેલ હતી. સાવિત્રીબાઈના સાહિત્યિક યોગદાનમાં કાવ્ય ફૂલે અને બાવન જોશી સુભાન રત્નાકરનો સમાવેશ થયો હતો. ઈસવીસન અઢારસો સત્તાણુંમાં તેમનું બ્યુબોનિક પ્લેગથી અવસાન થયું. આજે ભારતમાં આધુનિક શિક્ષણની માતા તરીકેનો તેમનો વારસો યાદગાર છે. સ્મારકો, સંસ્થાકીય નામો અને સાંસ્કૃતિક રજાતાઓ રજૂતાઓ દ્વારા યાદ કરવામાં આવે છે. અઢારસો સત્તાણુંમાં નાલાસોપારાની આસપાસના વિસ્તારમાં જ્યારે બ્યુબોનિક પ્લેગનો રોગચાળો ફેલાયો, ત્યારે સાવિત્રીબાઈ અને તેમના દત્તક પુત્ર યશવંત પુણેના દક્ષિણ સીમાડા પર ચેપમુક્ત વિસ્તારમાં અસરગ્રસ્ત લોકોની સારવાર માટે એક ક્લિનિક ખોલ્યું. આ ક્લિનિક પુણેના દક્ષિણ સીમાડા પર સ્થાપિત કરવામાં આવ્યું હતું. પાંડુરંગ બાબાજી ગાયકવાડના પુત્રને બચાવવાનો પ્રયાસ કરતા સાવિત્રીબાઈનું વીરતાપૂર્વક મૃત્યુ થયું. મૂંઝવામાં બહાર મહાન વસાહતમાં બાબાજી ગાયકવાડના પુત્રને પ્લેગ થયો હોવાની જાણ થતાં સાવિત્રીબાઈ ફૂલે તેમની બાજુમાં દોડી ગયા અને પોતાની પીઠ પર બેસાડી હોસ્પિટલ લઈ ગયા. આ પ્રક્રિયામાં સાવિત્રીબાઈ ફૂલે પ્લેગનો ભોગ બન્યા અને દસ માર્ચ અઢારસો સત્તાણુંના રોજ રાત્રે નવ વાગે તેમનું અવસાન થયું. સાવિત્રીબાઈ ફૂલેનો વારસો આજે પણ જીવંત છે. છોકરીઓ અને મહિલા શિક્ષણ માટેના તેમના કાર્યક્રમનું ખૂબ સન્માન કરવામાં આવે છે.